જય માતાજી, જય સદારામ બાબા. કેમ છો મિત્રો? બધા મજામાં જશો ના? આજનો મારે ઘરનો બધું તોડફોડ કરવાનો, એમ કે ઘર નવું ઘર બનાવે છે અને એનો આજે ચોથો દિવસ છે. ચોથો દિવસ છે ને? ચોથો દિવસ છે અને અમે અડધો કરું તો બધી ઉપરથી પટ્ટી ઉતારી દીધી છે. તમે જોઈ શકો છો આપણી પટ્ટીઓ. અને તમારા ભાભી જો, આ પડી પટ્ટીઓ છે ને. તમારા ભાભી યાસ્કો બોજી આ પટ્ટી ઉતારવા માટે દોરડો લાવ્યો હતું અને યાસ્કો બોજીને યાસે રહ્યા છે. શું છે કે નહીં? મજા આવે, મજા આવે. સાચું કે છોડી મેલો?
ના.
છોડી મેલો.
પડી દઉં હું.
નહીં પડે.
ના યાર, ના.
નહીં છૂટે, ના છૂટે.
પડતી કરો મીકા.
એ છોડો કશો વિડીયો ભરો.
તો ધક્કો મારો કે?
વિડીયો ચાલુ છે.
હજી ધક્કો મારો કે?
ધક્કો મારો તો ભેત હો તો ભેત હો ભેત આ ભેતડો ભાજીને બહાર નીકળશે.
એક ધક્કો મારો કે? ઓલા ભીતરે ખાલી પગે.
જો ખાલી ઘરનો નજારો બતાવો. એ જો આ પડી દોરડો અને મોબાઈલ ચાર્જિંગ થાય રહ્યો છે અને આટલો બધો માલ ઉપરથી ઉતાર્યો છે. આ છે અમારા અતુલભાઈ, જે મારા શૂટિંગ, મારા વિડીયો અમુક ટાઈમે ભરતા હોય છે. એમના ઘરનું બાજુમાં એમનું ઘર છે. અને પાછળનું પણ લોકેશન બતાવું કે પાછળ અમારે કેવું આવશે. જો ઘરમાં બધું અમે વસ્તુ લઈ લીધું, પણ હનુમાન દાદા છે, હનુમાન દાદા છે આપણા ઘરમાં. તારું પાછળ એટલે કે હોય કિચન આવશે. અને મારો વિચાર છે કે એક એક મોટો દરવાજો કરું અને દરવાજો કરી અને પછી શાના માટે કરવો છે એ હાલ નહીં કહું, પણ જ્યારે કરીશ ત્યારે બતાવીશ. આ દરવાજો કદાચ કાઢવાનો થાય અને આટલે મોટો દરવાજો કરવાનો છે. મોટો દરવાજો, આ બારી બંધ થઈ જાય, મોટો દરવાજો થાય અને હવે દરવાજો બંધ થઈ જાય. અને આટલામાં કંઈક કરવાનો વિચાર છે. કિચન થાય, ન કોઈ એક વસ્તુ સરપ્રાઈઝ છે એ થાય. મારા કિચન તો નહીં જ થાય. એક મસ્ત વિચાર આવ્યો છે મને, એ કરવાનો વિચાર છે. પણ જો કેવું રહેશે, થઈ થઈ તો થાય, મને વિશ્વાસ આવે. એટલે અમારા મહાકાળી માતાજીનું મંદિર હતું, એ બધું મંદિરનો સામાન અમે બાંધી દીધો છે. અને આ વળગ્યો બધો મંદિરનો સામાન લઈ દો. મહાકાળી મંદિર તો એકણ જ રહેશે, પણ થોડુંક ઊંચું આવશે. અલાર અલાર મંદિર આવશે ને એ ઊંચું આવશે. રેડી. અને આ જગ્યાએ આપણે મસ્ત એક વિચાર આવ્યો છે, એ વસ્તુ કરવાનું છે. મોટો દરવાજો છે, મોટો દરવાજો શેનો હોય એ વિચારી લેજો, તો તમને ખબર પડી જાય કે આ વસ્તુ કરવાની છે. અને જેની મગજમાં લાઇટ સી હોય કે આ વસ્તુ કરવાની હોય તો કોમેન્ટ કરી દેજો કે શું વસ્તુને કરવાની છે. રેડી. અને અને આટલું આટલું ઊંચું કરવાનું છે. એ આ દરવાજો છે અને દરવાજાથી આટલું આટલું ઊંચું લેવાનું છે આપણે ઘર. રેડી. આપણે એક, બે, ત્રણ, ચાર ખણ કર, ત્રણ છે પણ ચાર ખણ કરી દેવાનો વિચાર છે. અને છેલ્લા ખણમાં આપણે કંઈક વિચાર કરવાનો છે. અને તમારા ભાભી હશે રહ્યા છે તો
મિની ચિકન બનાવવાની મિની ચટણી.
અને પથરા જે તૂટી જતા એ છે અને અરે બધા પથ્થર હાજા છે છે કે નહીં?
મને યાસકો ખવડાવે ને મને
અને પંદરથી વીસ પથ્થર પહોંચાડ્યા છે રસિકભાઈને ઘરે. તમારા ભાભી હશે રસી.
સાવા સાવા થઈ નાખે. એ
અને આપણા બે બોલેરા, કાળો ઘોડો, કાળો ઘોડો, સ્કોર્પિયો, સ્કોર્પિયો કોઈ ઘોડો કંઈક જ. અને આપણું બહારનું લોકેશન જુઓ, આ પણ રસ્તો છે. અને આપણે આરો અહીંથી જે ટોકો છે ને એની અંદર ગોમ છે અને આરો રોડ છે. અતુલભાઈનું ઘર છે, એમની ગાડી, એમનું બાઇક પડ્યું છે. બાઇક આપણું આ પડ્યું અને આપણું એક બાઇક ઊંઝા પડ્યું છે જે પલ્સર. અને આ રોડ છે, મેલડી માતાજીનું મંદિર છે, છે કે નહીં? આપણા ઘરે મસ્ત લેબડી બજેલી છે. અને આપણી આ ચેણી ઘોડી છે કે નહીં? ચા મેલો પીવો.
ધક્કો ખવડાવ દે
હડો એકો, હડો એકો એકો તકો મારા મને ભેતરો ભાજીને બહાર નીકળશે.
ધક્કો મારો, મારો ને એક ધક્કો ફોડો મારો. ધક્કો ને મારો, કેમ ધક્કો મારો?
માન મર્યાદા અને મોભો હોય તો મારા મલકનો છે કે નહીં? હે ને? જય માતાજી.